કતારગામ પોલીસે રહેણાંક એપાર્ટમેન્ટમાંથી કુટણખાનું ઝડપી પાડ્યું હતું. જો કે આ મામલે પોલીસે કોઈ ફરિયાદ ન લેતા લોકોએ સેટિંગનો આક્ષેપ કર્યો હતો અને સીસીટીવી પણ જાહેર કરી દીધા છે.
Gujarat.
પેલા જૂના કતારગામ પોલીસ સ્ટેશનની સામે એપાર્ટમેન્ટમાંથી કુટણખાનું ઝડપાયું હતું. બાતમીના આધારે પોલીસે પ્રભુ દર્શન એપાર્ટમેન્ટમાં આવેલા ફ્લેટ નંબર 204માં રેડ કરીને દેહ વ્યાપારનો ધંધો ઝડપી પાડ્યો હતો. સાથે પોલીસે બે લલના અને ગ્રાહકોની ધરપકડ કરી હતી. પોલીસ સમગ્ર મામલે હાલ તપાસ શરૂ કરી છે. જોકે સ્થાનિકોએ આક્ષેપ સાથે જણાવ્યું હતું કે પોલીસે સેટિંગ કરીને છોડી દેવામાં આવ્યા છે. સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. સ્થાનિકોએ પોલીસ રેડ કરવા આવી તે સમયે સીસીટીવી પણ જાહેર કર્યા છે.
હું કેયુરી પડસારા, પ્રભુદર્શન કોમ્પ્લેક્સમાંથી કતારગામ મેઇન રોડ ઉપર આવેલું આ એપાર્ટમેન્ટ છે. અહીં 204માં વસંત નારોલા અને મુકેશ નારોલા કરીને જેમનો આ ફ્લેટ છે, ત્યાં ગોરખ ધંધાઓ ચલાવવામાં આવે છે, જેના વિરુદ્ધ અમારા એપાર્ટમેન્ટના સભ્યોએ મળીને કતારગામ પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન નોંધાવેલી હતી, જેના ઉપર કોઈ પગલાં લેવામાં નહીં આવ્યા, જેથી કરીને એપાર્ટમેન્ટના સભ્યોએ પછી કમ્પ્લેન આગળ કમિશનરને કમ્પ્લેન દર્જ કરી હતી, જેના પગલાં મુજબ આજે બપોરે અહીં રેડ પાડવામાં આવેલી હતી. અમુક પોલીસના સભ્યો અને એક લેડી કોન્સ્ટેબલ અહીં આવીને વસંત નારોલાને, કે જે આ ધંધો ચલાવે છે, એને પોતાની સાથે લઈ ગયા હતા અને સાથે એમને રંગે હાથે પકડવામાં આવેલા હતા. સાથે કસ્ટમર કે જે સભ્યો ત્યાં તે બધા લોકોને લઈ ગયેલા હતા. અને અમને હવે અત્યારે એવી જાણ મળી છે કે એમને છોડી મૂકવામાં આવ્યા છે અને ખાલી પૂછપરછ કરીને છોડી મૂકવામાં આવે છે, એમની ઉપર કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી.
Bureau report, Surat. Pandesara Daksheshwar મંદિરની સામે ઇન્ડિયન પેટ્રોલ પંપ પાછળ આવેલ થર્મોકોલ બનાવતી કંપનીમાં આગ લાગતા ભાગદોડ મચી જવા પામી હતી. તો આગને લઈ બે માણસો કૂદી પડતા એકને પગમાં ફ્રેક્ચર થયું હતું. ફાયર સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પાંડેસરા ખાતે આવેલ દક્ષેશ્વર મંદિર સામે ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ પાછળ આવેલ મારુતિ ઇન્ડસ્ટ્રીઝની થર્મોકોલ બનાવતી ભગત જગતની ફેક્ટરીમાં વહેલી સવારે આગ લાગતા ભાગદોડ મચી જવા પામી હતી. બનાવને લઈ ફાયરને જાણ કરાતા તાત્કાલિક ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગ પર ફાયરે પાણીનો મારો ચલાવી કાબુ મેળવ્યો હતો. તો આગને લઈ બે માણસો કૂદી પડ્યા હતા, જેમાં એકને પગમાં ફ્રેક્ચર થયું હતું.
હા, મારું નામ ફાયર ઓફિસર ગાયકવાડ છે. ભરતભાઈ રમેશ.
ભગત છે ઓનર, બરાબર. મારુતિ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ છે. એ શોર્ટ સર્કિટના લીધે આગ લાગેલી, થર્મોકોલ હતું એ બળી ગયું, એના લીધે સ્મોક વધારે થતો હતો. શટર ખોલવાથી સ્મોક નીકળી ગયો. એક અડધો કલાકમાં કવર કરી લીધેલું. કોઈ જાનહાની નથી, પણ બે જણને વાગેલું છે. કંઈક સ્મોકના લીધે ઉપરથી કૂદી પડેલા છે, પગે માઇનોર ફ્રેક્ચર છે એવું કે છે ડૉક્ટર.
અને ફાયર બ્રિગેડની કેટલી ગાડીઓ અહીંયા ઘટના સ્થળે આવે?
ફાયર બ્રિગેડને ધુમાડાના લીધે અમે 5-6 ગેટની ગાડીઓ મંગાવી દીધેલી છે. ભેસ્તાન, માન દરવાજા, મજુરા, ડિંડોલી, 5 ગેટની.
અને જે બે જણને ઈજા થઈ છે એ નોર્મલ ઈજા છે કે આપણા?
એ તો અમારા આવતા પહેલાં જ એ કૂદીને રિક્ષામાં લઈ ગયા છે, એટલે કંઈ ખબર નથી, પણ પ્રાથમિક જાણવા મળેલું છે કે પગે જરાક વાગેલું છે. ઉપરથી કૂદ્યા ને તો જમ્પના હિસાબે થાપા પર એમને કંઈક ફ્રેક્ચર જેવું કહેવાય છે.
અને જે રિક્ષામાં લઈ ગયેલા છે, સિવિલ હોસ્પિટલ લઈ ગયેલા છે કે પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયેલા છે, આવું કંઈ જાણવા મળેલું છે?
જાણવા તો એમ જ મળ્યું છે કે પ્રાઇવેટ હોસ્પિટલ લઈ ગયા છે. પોલીસ કોલોની પાસે ધર્મેશ પટેલ ક્લિનિક કરીને છે.
જે એમનું નામ કે બે જણાના નામ હોય કંઈ આવું?
આ એકનું નામ છે મોતી ઠાકુર અને બીજું છે શંકર કૌલ.
હા.
થર્મોકોલ બનાવતી ફેક્ટરીમાં વહેલી સવારે લાગેલી આગને લઈ સ્થાનિક વિસ્તારમાં ભયનો માહોલ ઊભો થયો હતો. Bureau report, Surat.